રાજકોટમાં ડીમાર્ટમાંથી ખરીદેલો આઈસ્ક્રીમ વાસી નીકળ્યો. ગ્રાહકે તેનો વિડીયો પણ વાયરલ કર્યો છે. ડીમાર્ટ દ્વારા અખાદ્ય આઈસ્ક્રીમ પરત લેવાયો છે. મોલમાં મળતા આઈસ્ક્રીમની ગુણવત્તા સામે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી અખાદ્ય ચીજ વસ્તુઓનો આંકડો જે સતત વધી રહ્યો છે, અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત રાજકોટમાં ડીમાર્ટમાંથી ખરીદેલો જે આઈસ્ક્રીમ જે વાસી નીકળ્યો છે, ગ્રાહકે તેનો વિડીયો પણ અત્યારે વાયરલ કર્યો છે. જો કે ડીમાર્ટ દ્વારા જે આ અખાદ્ય આઈસ્ક્રીમ છે તેને પરત લેવામાં આવ્યો છે, પરંતુ મોલમાં જે આઈસ્ક્રીમ મળે છે તેની ગુણવત્તાઓ સામે અત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તો ગ્રાહક દ્વારા રાજકોટમાં ડીમાર્ટમાંથી આઈસ્ક્રીમ ખરીદવામાં આવ્યો હતો, પરંતુ આઈસ્ક્રીમ જ્યારે ખરીદ્યો ત્યારે એ વાતનો ખ્યાલ આવ્યો કે આ આઈસ્ક્રીમ વાસી નીકળ્યો છે. ગ્રાહકે તેનો વિડીયો પણ અત્યારે વાયરલ કર્યો છે. બીજી તરફ ડીમાર્ટ દ્વારા જે અખાદ્ય આઈસ્ક્રીમ છે તે પરત લેવામાં આવ્યો છે. મોલમાં મળતા આઈસ્ક્રીમની ગુણવત્તા સામે અત્યારે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જો કે આ પહેલી વખત નથી કે આવું કંઈક બન્યું હોય. રાજકોટ પહેલા પણ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રમાણેના કિસ્સાઓ સામે આવ્યા છે કે જ્યાં ગ્રાહકો હોટલમાં પણ જમવા જતા હોય છે ત્યારે પણ અખાદ્ય જે વસ્તુઓ છે તે તેમને પીરસવામાં આવતી હોય છે.